આપણા દીપકભાઈ મહાદેવ લઈને આવ્યા. ભરતભાઈ, હમણાં તો આવો.
ભરતભાઈ નવી ગાડી.
હા, ભરતભાઈ નવો નવો છોડાવીને આવ્યા. ડામરો. આ ભાઈને લીધો હતો, પણ આ ભાઈને 10 ફૂટ ટેન્ટમાં ઘાલવો હતો.
હેલો મિત્રો, તો કેમ છો બધાને? જય દ્વારકાધીશ. તો આપણે આજ ગાડી ભરવાની છે અમદાવાદની, સંજયભાઈના વેપારીમાં લગાડવાની છે. સંજયભાઈનો ફોન આવ્યો એટલે આપણે નીકળી ગયા ઘરેથી ગાડી મૂકવા. ગળું મૂકીને પછી મળીશું. હવે આપણે જો ભાઈ ભરતભાઈ ને કિશોરભાઈ લેવા આવ્યા ગળું. હોય હો જાય ગાડી. હા, તળાટી ભાઈ આ જામરો કરી દઈને તો સારું કઈ ક્યાંય. હવે વાહ તો ફાટતી હતી આડે ને વગડે. હઈ આપણે ભાઈ સોરવાડ જવાનું છે. વિપુલભાઈ ત્યાં છે, તી થોડુંક કામ છે તે વિપુલભાઈ પાસે, આરોનભાઈ વાળાને એ. હવે ચોરવાડ પહોંચી ગયા. હવે અંદર છે. આપણે વિપુલભાઈ પાસે આટો મારવા જવાનું છે. હું ને ભરતભાઈ ને કિશોરભાઈ છે તે નહીં આટો મારીને આપણે પાછા ભેગા થવાનું. હવે પછી આપણે ગામમાં જવાનું. આપણી ગાડી તો છે 4 વાગે ભરા, 4-5 વાગે ત્યાં લગન રખડવાનું છે આપણે. આપણે ફોન આવી ગયો તો હું ને આપણે બીજલભાઈ ભાગ્યા. બીજલભાઈ કે મારે ગળો આવવું, હાલ લઈ જા. એની ગાડી લઈને ભાગ્યા સીબી જેડો. એ ખાલી આટો મારવા મને મૂકવા આવે ને હું જાઉં. અહીં જો આપણી આ કિશનભાઈ વાળી ગાડી છે. આ ગાડી નડિયાદમાં લાગી, આપણે નડિયાદ ભરાય. આ ટ્રેક્ટર લીધું મેં. આપણી ગાડી જો રાતે પેક થઈ ગઈ, અડધી ભરા આજ ને અડધી ભરા કાલ, આજ નહીં થાય. આ તો રાતે લાઇટ બત્તી કરીને ભરે. બીજલભાઈ પણ ભરે. બીજે દી આપણે ભાઈ ટેમ્પામાં ભરાઈ ગઈ ગાડી. જો ટેમ્પો લઈને હોય એવો. આપણે બીજલભાઈને ફોન આવ્યો, ગાડી ભરાઈ જાઓ. બીજલભાઈને કાંતિભાઈ બી ઊભા. આપણી ગાડી પેક થઈ ગઈ. નાડા બાડાને બધી કમ્પ્લીટ કરીને રાખ્યા ભાઈએ, બે ભાઈએ, કાંતિભાઈને બીજલભાઈને. આપણે જો ભાઈ ગયા. હવે આપણે હેરવાયર ગાડી અત્યારે તો નથી, વાહે છે, આવી છે, ભેગી થઈ ગયા. હું અત્યારે ગળું નીકળી ગયા. હવે જો ડીઝલ નાખવા પૂતી ગયા. ડીઝલ નાખી લઈએ. ડીઝલ આપણે 45નું ડીઝલ આવી ગયું. 45નું ડીઝલ નાખી પછી રવાના થઈ ગયા આપણે માલ બાપે. અહીંથી સીધા હવે માલ બાપે ડાયરેક્ટ, ત્યાં વગર નહીં ઉભાનું આપણે. જો વરસાદ ધીમે ધીમે ચાલુ થઈ ગયો.
માલ બાપે જવાનું છે, માલ બાપે ડાયરેક્ટ માલ બાપે પહોંચી જવાનું. જો આપણે માલ બાપે પહોંચી ગયા માણેકવાડા. નારિયેલ વધારી લઈએ. નારિયેલ વધારીને જો ભાગ્યા તો પાણી તો જો આપણે સીધા પહોંચી ગયા. જો કોણ જાઓ વેલનાથમાં. હવે જો સાગરભાઈ સા બનાવે તાજે તાજે આપણે આપણા હાટું. જો સાગરભાઈ તાજી બનાવે, દિલીપભાઈ પોતે એટલે ભલે પી લઈએ. તો પોતી ગયા આપણે મહાદેવ મહાદેવ. ચા પીને નીકળ્યા ડાયરેક્ટ આપણે બાયપાસ ઉપર જુનાગઢ. હવે આપણે મહાદેવ જ છે આપણે. અરે દિલીપભાઈ અરે જઈ થાર નીકળી અલડે ભાઈ દીપકભાઈ વાળી. આપણે અહીંથીનો હવે નો સ્ટોપ જવાનું છે ચોટીલા. ચોટીલા સિવાય ઉપર નહીં. હવે આગળ આગળ આપણે મામાદેવ. આપણી ગાડીમાં અગરબત્તી નથી. હવે દીપકભાઈ પાસેથી થોડીક બે ત્રણ અગરબત્તી ઉછીને લઈ લીધી ને વાહી આપણે. આપણી ગાડીમાં નથી, આપણે ખબર નથી કે અગરબત્તી નથી, બાકી તો કણજાથી લઈ લેત. બે અગરબત્તી ઉછીને લઈને પછી કામ હોય કરી લઈએ, એમાં કઈ નંબરે. આપણે દીપકભાઈ અગરબત્તી ત્રણ ઉછીને લઈને વાહ લઈ જાઓ આપણે. છે ઉછીને લઈને તો અગરબત્તી વાહીએ. હે નથી ખબર, બાકી તો લઈ લેજો. દિલીપભાઈ દીપકભાઈએ કરી લીધી. ત્યાં તો જામરો આગળ તો જવા હાવ સોટે ગઈ ટ્રાફિક અબાવ પછી ખીચડી જવા દીધી ઓવર સાઈડમાં. આવું કરે પછી હે ભાઈ, ખાડા નતા જડા જડા દરિયા તો એ જામરો કરી દીધી. એવી ટ્રાફિક હતી, નીકળી ગયા આપણે. દીપકભાઈ આપણે બહુ વાહે રહી ગયા ટ્રાફિકમાં ટ્રાફિકમાં. જો આપણે ભરતભાઈ આપણે સમજી લો શ્રીજીમાં પહોંચી ગયા. ત્યાં ભરતભાઈ આપણી વાટ જોતા દરિયા. ભરતભાઈ જામરો નવો નવો છોડાયો ઓન એસી બાપા, એસી વાળો. ભરતભાઈને કોંગ્રેચ્યુલેશન કહી દેજો કમેન્ટમાં. જો ગાડી જો ઓન એસી હો ભાઈ. આહ કુલિંગ તો એમ પકડી લે તો મજા જ આવી જાય બાપા. આમાં થોડુંક બર પડે. ઓન એસી 9 ફૂટ છે આપણે ભરતભાઈ લીધો. ભરતભાઈ ઝીણા આપણે આવ્યું ને આ કુલિંગ પકડે તે વાત જવા દો, હલડે ભાઈ ઉપાડી જ લે એવું. આપણે એસી બેસી ખાઈને ભાઈ બંધ કરી દીધી આપણે અડધી અડધી કલાક. આપણે ભરતભાઈનો જામરો અને આપણો જામરો આ પડ્યો, પણ આપણો જામરો ચાલુ છે એટલે અડધી કલાક 10, 15, 20 મિનિટથી ચાલુ છે એટલે આપણે બંધ કરી દઈએ, કેમ કે દીપકભાઈ હજી ટ્રાફિકમાંથી નથી નીકળ્યા. આપણે તો કંઈ ના નીકળી ગયા. જો આવી ગયા, જો એટલી વાર લાગી, અડધી કલાકની વાર લાગી ટ્રાફિકમાંથી નીકળતા એને. આપણે તો ઓવર સાઈડ.
આપણા દીપકભાઈ મહાદેવ લઈને આવ્યા. ભરતભાઈ હમણાં તો આવો.
ભરતભાઈ નવી ગાડી.
હા, ભરતભાઈ નવો નવો છોડાવીને આવ્યા. ડામરો આ ભાઈને લીધો હતો, પણ આ ભાઈને 10 ફૂટ ટેન્ટમાં ઘાલવો હતો.
પડી ગયા. કોઈ દી આપણે અહીં રોકી નથી, પણ આજ વળી ચા પીવાનું મન છે તો કનૈયામાં ચા પીને ભાગ્યા હતા. તો આપણે પહોંચી ગયા સાઉન્ડમાં ચોટીલા. આવી ગયા આપણે, દીપકભાઈ આવી ગયા, હરેશભાઈ આપણી વાટ જોતા હતા. અહીંયા ઊભો ઊભો જરિયો કરશન ડબ્બો ઊભો ઊભો વાટ જોતો હતો. એ ભાઈ અહીંયા જમી લીધું હતું, આપણે જમવાનું બાકી હતું. આપણે પછી જવા રામ રહીમ કહે કે આપણે કાં રામ ભરોસે, રામ ભરોસામાં પહોંચી ગયા. ચા પી લઈએ અહીંથી રામ ભરોસામાં આપણે લીંબડી ચા પીને ભાગ્યા. બગોદરા ખારામાં ટ્રાફિક તો જો, આ બાપા ટ્રાફિક, આ ટ્રાફિક કલાક કંઈ કર્યા હતા કલાક કે. બાકી તો આપણે કંઈ એના પહોંચી ગયા હતા અમદાવાદ કલાક. આપણે ઓલા ભાઈનું તો ભેગું જ ન થયું, આપણે ભેગું આપણે નડિયાદ દ્વારા આપણે કામ કે કિશનભાઈ, કિશનભાઈ તો બહુ વાં રહી ગયા હતા. આપણે જો અત્યારે અમદાવાદ પહોંચી ગયા. અમદાવાદ પહોંચીને આપણે હવે સુઈ જાય. વેપારી આવે તો અંદર કરી જાય, અટાણે બરાબર રાખે. બાકી નારિયેલ છોડીએ તો આપણે અણાઈ જાય એમાં, એટલે મારા ઉપર બેહાય. આપણે જો આપણે કિશનભાઈ ને જીગરભાઈ પણ આવી ગયા. આપણે હવે ઉઠી ગયા, ચા પાણી પીતા આવીએ. હોબળું તો એક એક ભાઈ તો હજી હુતા, કિશનભાઈ તો આડે ને ઓગળે. તો આપણે હવે આપણી ગાડી જો અડધી ખાલી થઈ ગઈ, કિશનભાઈની આખી ભેરી એ ખાલી
અબ્દુલ સત્તાર.
આપણે જો હવે ચા પાણી પી લઈએ.
હા, લીવર ફંડ.
આપણે કરીએ ફરવા.
લીવર. आ गए बारिश तो प्लेन जा रहा है मां काम।
તો ઉપર હવાઈ દેખાણું જ નહીં.
કઈ ગયેલા?
આપણે જો માણસ
કોઈ કઈ ओ झाला चुके।
હવે જો આ મને ચોકમાં ગાડીઓ પડી ગઈ, બોલેરા હો આપણે ત્યાંના જ હોય, GJ 11, GJ 32, GJ 11 જ. હજી આપણે તો મોડા છે જ ઉઠ્યા, બાકી તો સાલી ગાડીઓ પડી ગઈ છે. માં લગન આપણે એક ધારીઓ ગાડીઓ જોયું અરે વગડે પડી ગયું હોય. પછી આપણે પોતા ગયા જમાલપુર માર્કેટ. જમાલપુર માર્કેટની પાસે ઓલું આપણે પાર્કિંગ આવી ગયેલ છે. જો ગાડીઓ આપણી વાં પડી. તો આપણે નડિયાદ ગાડી છોડી દીધી. હવે નડિયાદથી બકાલું ભરવાનું છે. નહીં મારા વિડીયોને લાઈક ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આપણે બકાલું ભરીને મળીએ પાછા.